જય દ્વારકાધીશ. અને આવી ગયો છું હું અત્યારે. ડંગા બાંધવાનો હવે ચાલુ થઈ ગયું છે અને હું પણ હવે આજથી કામ ધંધામાં લાગી ગયો છું. તો બેક સાઈડ અત્યારે જો ડંગા બાંધી રહ્યા છે, તો આ બધી અત્યારે જગ્યામાં ડંગા બાંધાશે. તો જો અહીંયા બાંધવાનું ચાલુ જ છે. આ પત્તી ઉપર તો જો બાંધવાનું ચાલુ જ છે. તો જો આવી રીતે ડંગા બંધાતા હોય છે. તો જો આ બાંધી રહ્યા છે લખનને. અને જો પવનને અત્યારે વધી ગયું છે, પવન આવી રહ્યા છે. તો જો ફરીથી વાતાવરણ અત્યારે બગડ્યું છે અને જો વરસાદ અત્યારે આવે છે. અને 2025નું વર્ષ ખરેખર અપશુકનિયું છે હો. બહુ એટલે બહુ તકલીફો સહન કરવી પડે છે. અને જો વરસાદ અત્યારે જો ચાલુ થઈ ગયો છે અને અત્યારે હેરાન થઈ ગયા છે આમાં લોકો. અત્યારે દોરી રહ્યા છે વરસાદથી બચવા માટે. એટલો ડંગો બંધાયો છે. અને જો અત્યારે આ અમારા બાજુવાળાનો ડંગો છે, તો અત્યારે બધી બાંધી રહ્યા છે. આ અમારા સામેવાળા છે. તો મિત્રો, ધીરે ધીરે ડંગો બાંધીએ છીએ અને આજે ચોથો દિવસ થયો છે અને માણસો હજી ઘેરેથી આવશે, તો કંઈ વાંધો નહીં. હવે અત્યારે તો હવે અમે થોડોક ઘણો બાંધ્યો છે. ચાલો મળું છું. મિત્રો, માલ પલટાવી રહ્યા છે, કામ કરી રહ્યા છે. અને જમના કામ કરી અને વરસાદ જો ફરીથી પાછો ચાલુ થઈ ગયો છે અને ડંગાઓ જો આવી રીતના બંધાયા છે અને આ અમારો ડંગો છે. તો મિત્રો, અત્યારે વરસાદ પાછો અથવા આ અઠવાડિયાથી વરસાદ સતત એક ધારો આવ્યા જ રાખે છે અને કામ પણ નથી કરવા લેતો. તો આવી રીતની પોઝિશન છે અમારી અને ખૂબ એટલે ખૂબ મુશ્કેલી પડી રહી છે અત્યારે કામ કરવાની અંદર પણ. અને જો આવી રીતે ડંગો બંધાઈ રહ્યો છે, બંધાઈ ગયો છે. હવે થોડુંક જ હવે કામ એવું બાકી છે કે અમુક જ ટકા આ બેસનનું આવશે, પ્લસ અહીંયા કાતો લાગશે અને બીજું બધી ઓફિસનો સામાન ને આવશે. તો હજી 2થી 3 દિવસ લાગશે ડંગો થવામાં. પણ વરસાદ તો કન્ટિન્યુ ચાલુ જ છે, એ બંધ થતો જ નથી. તો હવે આ વ્લોગને પણ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય. ચાલો.